ક્રાઇમ બ્રાન્ચે નકલી ચલણી નોટો સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. નોઈડાથી ચાલતા બનાવટી ચલણી નોટોના રેકેટનો ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન અમન શર્મા પાસેથી ચલણી બનાવટી નોટો હોવાની માહિતી મળી હતી, જેમાં પોલીસે નાના ચિલોડા નંદીગ્રામ સોસાયટીથી રિંગ રોડ તરફ જતા રસ્તા પર સાબરમતી નદીના કોતર પાસેથી અમન શર્માને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી રૂપિયા 100ના દરની 373 રૂપિયા 37,300ના મૂલ્યની નોટ મળી આવી હતી. આરોપીઓએ ઇન્સ્ટાગ્રામના મારફતે સંપર્ક કરીને નકલી નોટો મંગાવી હતી અને 50,000ની નકલી ચલણી નોટો મંગાવી હતી. નોઈડામાં નમન નામના વ્યક્તિ પાસેથી નકલી ચલણી નોટો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે, જેમાં 9,000માં 50,000 મૂલ્યની નકલી નોટો મંગાવી હતી. આરોપીને ધોરણ 12 સુધી અભ્યાસ કર્યો છે. આ મામલે શું કહી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જયેશ મકવાણા, તેમને સાંભળો.
ગઈકાલ તારીખ 3/10/2025ના રોજ અમદાવાદ ક્રાઇમની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન સાબરમતીના નદીના કોતર છે નંદીગ્રામ નાના ચિલોડા પાસે, ત્યાં એક ઈસમ છે જેનું નામ અમન ઉર્ફે બાબુ વિનોદકુમાર શર્મા છે. એની પાસે બનાવટી ચલણી નોટો છે એવી માહિતી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી હતી. જે મળેલ માહિતી આધારે આ જે બનાવવાળી જગ્યા છે તે જગ્યાએ રેડ કરતા આ જે ઈસમ છે અમન ઉર્ફે શર્મા બાબુભાઈ શર્મા એ મળી આવેલ અને એની ઝડપી તપાસ કરતાં તેના હાથમાં જે થેલી હતી એમાંથી બનાવટી ચલણી નોટો 100 રૂપિયાના દરની ટોટલ 373 નોટો મળી આવેલ, એટલે કુલ 37,300ની નોટો મળી આવેલી હતી. આ નોટો છે નકલી છે કે નહીં એ ચેક કરવા માટે સ્થળ પર ડીએફએસની ટીમ, એફએસએલની ટીમને બી બોલાવેલી અને એમના દ્વારા બી પુષ્ટિ કરવામાં આવેલી હતી કે આ જે તમામ ચલણી નોટો છે એ નકલી છે. જેના આધારે આ કામના આરોપી છે એની ધરપકડ કરી અને તેના વિરુદ્ધ ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ આ કામેની આરોપીની વધુ પૂછપરછ કરતાં જાણવા મળેલ છે કે આ જે આરોપી છે એણે જે સામેનો જે વ્યક્તિ પાસેથી નોટો મંગાવેલી છે એનો જે સંપર્ક છે એ ઇન્સ્ટાગ્રામ મારફતે કરેલો હતો અને ઇન્સ્ટાગ્રામ મારફતે જ તેનો વોટ્સએપ નંબર મેળવી અને સામેવાળી જે બીજી જે અન્ય આરોપી છે જેનું નામ અમન કરીને આ કામના આરોપીએ જણાવેલું છે એની પાસેથી ટોટલ 50,000ની ચલણી નોટો આજથી 4એક મહિના પહેલાં મંગાવેલી હતી. અને આ સિવાય જે અન્ય નોટો છે એ એણે અન્ય સામાન્ય કામોમાં જેવી રીતે દૂધ લેવું કે અન્ય બીજા કામોમાં કે ખાણીપીણીમાં કઈ રીતે વાપરી નાખેલ હોવાની હકીકત તેણે પોતાના નિવેદનમાં જણાવેલી છે.
સાહેબ, પહેલી વખત એવું સામે આવ્યું કે પાર્સલમાં નોટો સપ્લાય થઈ હોય છે.
અત્યાર સુધીમાં કેટલી?
બાકી સ્વાભાવિક રીતે નોઈડા લાઇનથી નોટો છે તે દેશમાં આવતી હોય છે. નવી મોડસ ઓપરેન્ડી કેવી રીતે સામે આવી?
અને જે અમન છે તેનું કોઈ બેકગ્રાઉન્ડ ડિટેલ, કોઈ માહિતી મળી છે?
આ કામે જે અમન છે એનો વોટ્સએપ નંબર મળેલ છે અને એની જે વિગત છે એ ટેકનિકલ રીતે મેળવવાની ચાલુ છે. ડીટીડીસી કુરિયર છે એના મારફતે આ નોટો મંગાવવામાં આવેલી હતી અને જેના દ્વારા જાણ થયેલ છે કે એ એડ્રેસ છે નોઈડાનું જ છે, પણ જે બીજી ટેકનિકલ માહિતી છે મેળવી અને જે આરોપી છે તેના સુધી પહોંચવા માટેની તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે નોટો મંગાવતો હતો, 100 રૂપિયાની નોટ એક લેવી હોય તો સામે કેટલા રૂપિયા ચૂકવતો હતો?
આ કામેના આરોપીએ ટોટલ 50,000ની નોટો મંગાવેલી હતી અને જેના પેટે એણે 9,000 રૂપિયા ફોનપેથી ચૂકવેલા હતા.
સાહેબ, ઇન્સ્ટાગ્રામમાં આ રીતે સંપર્કમાં આવ્યા એટલે કેવી રીતના નોટોની ડિસ્કશન કેવી રીતના થઈ?
આનો સંપર્ક જે થયો,
એને કે સોશિયલ મીડિયા પર એવું નકલી નોટોનું શેર કર્યું હતું, કેવી રીતના આના સંપર્કમાં એ?
આ કામે આ જે આરોપી છે એણે સર્ચ કર્યું હશે ને એના આધારે એને નંબર મળ્યો હતો અને એના આધારે જ એણે મંગાવેલી છે આ નોટો.
એટલે એને જાતે જ નકલી નોટોનું
જાતે જ સર્ચ કરેલું.
અમને કોઈ જાહેરાત મૂકી હતી કે લોકોને એટ્રેક્ટ, મતલબ પોતાના સંપર્કમાં આવે તે માટે કયા કયા પ્રયત્નો સોશિયલ મીડિયામાં કર્યા હતા, એ અંગે કોઈ તપાસ દરમિયાન માહિતી?
એ બાબતે હજી આગળની તપાસ ચાલુ છે, એની પૂછપરછ આરોપીની ચાલુ છે.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ?
હવે જે આરોપી પકડાયા તેનું બેકગ્રાઉન્ડ શું છે? કામ ધંધો, નોકરી, અભ્યાસ શું?
આરોપી જે અમન છે એ 12 પાસ છે અને એના બે બ્રધર છે અને એના ફાધર છે અને એ બધા સાથે ફર્નિચરનું કામ કરે છે કોબા ખાતે.
સાહેબ, આવું કરવા પાછળનું કારણ શું?
સાહેબ, આ નકલી નોટોના વ્યવસાયમાં જોડાવા પાછળનું કારણ શું? આ ફાઇનાન્શિયલ?
આર્થિક ફાયદો, કારણ કે એને 9,000 સામે 50,000 રૂપિયા મળે છે અને એ બેનિફિશિયલ માટે, આર્થિક ફાયદા માટે જ એણે આ પોતાનું કામ કરેલું.
કેટલા પૈસા વાપર્યા છે?
એમાંથી 37,300 પડ્યા છે 50,000, બાકીના રૂપિયા એણે વાપરી નાખ્યા છે મોજશોખ માટે.
ધાર્મિક.
હવે સાંભળ્યા હતા ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જયેશ મકવાણા, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. નકલી ચલણી નોટમાં જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તે મામલે આગામી દિવસોમાં હજી ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા.